મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. આજે મારા મમ્મીને ખરેખર હમણાં 2 દિવસ ત્યાં રસ આવ્યો હે, તો મારા મમ્મીને પગ દુખવા માંડ્યા. મેં તોય રસ ખાઈ જ લેવો હે.
થોડોક તો ખાવા, થોડોક ખાવો પડે.
હે, થોડો ખાવો પડે. ખરેખર મિત્રો અત્યારે તકલીફ થાય છે, શરીર એવડું હે તોય પણ હે ને મારા મમ્મીને રસ ખાવો હે. હવે ખરેખર તમે કયો કે એમને શરીર વધારે હે એની હિસાબે જો પગ દુખે, બરાબર?
શરીર એવડાનું ક્યાં આવે? સીઝન હોય તો થોડુંક તો ખાવું પડે.
પણ સીઝન હોય તો આપણા શરીરનું પહેલા ધ્યાન રાખવું પડે, કારણ કે આ બધી વસ્તુ આવી જ જવાની છે, ડેઈલી ના ડેઈલી આવવાની જ છે. સીઝન આવશે એટલે બધી વસ્તુ આવવાની જ છે.
બે ચમચા તો ખાવો જ.
પણ 2 ચમચા ખાવામાં પછી સામે 2000 રૂપિયો જોઈએ.
દવા ખાઈ લેવાની, દવા ખાઈ લેવાની.
હે, દવા ખાઈ લેવાની વાત નથી મિત્રો. ખરેખર જો અહીંયા રસ બની ગયો છે, પણ 2 ચમચા રસ ખાવામાં સામે 2000 રૂપિયાની નુકસાની છે. આના કરતા કેરી ખાવી કે ના ખાવી કયો જ તમે?
તું ન ખાતો ન ખાવ,
કેરી ખવાય કે ના ખવાય?
ખવાય ખવાય.
કેરી ખવાય પણ થોડુંક લિમિટમાં ખવાય. એના આ તો જો ખાઈ જ લેવો હોય રસ હાવ.
એ ટોપી એક તારે ખાવાનો છે, મારે તો વાટકીમાં જ હોય.
તો વાટકીમાં ખાવાનું કાલે હાજના રાયડું નાખતી હતી, રાયડું નાખતી હતી, હાવ વાત પૂછો માં કે પગ દુખે, પગ દુખે, પગ દુખે. હવે પીડા કેવી થાય અત્યારે, કેવું ભોગવવું પડે?
હું ન ખાવું તું કે, હું ન ખાવું.
હે, પણ હું ન ખાવાની વાત નથી, ના ખવાય એમ આપણે હદતું ના હોય તો ના ખવાય.
થોડુંક થોડુંક તો ચાખવું જોઈએ ને, નવી વસ્તુ છે.
એમને હાજના પીડા કેવી થતી હતી?
એ તો દુખે, બધું દુખે. છાશ પીવું તોય દુખે, છાશ પીવું તોય દુખે.
દુખે તોય.
મને
એટલે જુઓ ખરેખર તોય હે ને મારા મમ્મીને રસ ખાવો હે.
ચિકન ગુનિયા થયા ને પછી બધી તકલીફ થાય.
ચિકન ગુનિયા થયા પછી, ચિકન ગુનિયા થયા પછી તકલીફ છે. અત્યારે રસ એવડો ખાટો હે, કેરીમાં અત્યારે કાંઈ જમાવટ જેવું નથી. મેં તમને કીધું તું કે વાહ તાલાળાથી કેરી લઈ આવશું, પછી કંઈક કેરી સારી આવી છે, પણ આ કેરીમાં તો કાંઈ જમાવટ કાંઈ હે નહીં, ખાટી કે બળા જેવી કેરી હે હાવ. તો ખરેખર મમ્મી હું તને એક વાત કહું ને મમ્મી, કે રસ હે ને ના ખવાય જો આપણા શરીરને નુકસાની થતી હોય તો.
તાલાળા જેવી તો આવે જ નહીં. થોડુંક તો ભાઈ ચમચો એક તો ખાવો.
ચમચો એક તો ખાવો જ પડશે. તો હવે મને એવું લાગે કે હું દવાખાનામાં ભેરાવાનો હોવ હવે, કારણ કે આ માનવાનું તો કોઈ હે નહીં. અને સિઝન આવે ના ખાવો પણ જરૂરી છે, કારણ કે હરેક માણસને સપનું હોય ઘણા કે ભાઈ મારે આ કરવું, આ કરવું, આ કરવું, એને ખાવાના પણ શોખીન હોય, પણ લિમિટ વસ્તુ એને એ થોડુંક મર્યાદા આવે, કારણ કે હરેક વસ્તુમાં લિમિટ બનાવી હે. આપણી જો નાના હોય તો નાનેથી આપણે મોટા લગીને જાય તો ભગવાને લિમિટ જ બનાવી કે તમને 500 વર્ષના ના કરે ભગવાન.
તો નિમિત્તમાં તો ખાવશું, વાટકી તો લઉં.
હરેક વસ્તુમાં લિમિટ બનાવી જ છે ભગવાને. જો લિમિટ જ બનાવી કે તમે 100 વર્ષના થાવ એટલે તમારું બધું પટી જાય, તમારી બધી ઉંમર પ્રમાણે તમારું બધું છે ને સારું લાગે એમ.
તારી જેમ વાટકા ભરીને થોડી ખાવ, એક વાટકી ભરીને જ ખાવશું.
પણ મને તો કઈ તકલીફ નથી, અમે તો ઉંમર નથી હજી એટલે હે ને અમે ખાઈએ છીએ.
આમાં ત્યાં ટોપડીમાં રસ છે ને, એમાં વાટકી એક જ ખાવાનો, બીજો બધે તારે ખાવાનો.
પણ વાટકી એક જ ખાવાનો હે, પણ અત્યારે તમને ખબર જ છે, પણ જો તકલીફ છે એટલા માટે રસ ખાવાની ના પાડું, બાકી તને કોણ ના પાડે? ખાને દીની 50 કેરી.
જો આ ઉનાળામાં ભાવે નહીં ખાવાનું, તો પછી થોડી થોડી કેરીનો એકાદી ચમચી રસ હોય ને તો એકાદી રોટલી ખવાય, નકર બે જ રોટલી ખવાય.
હા,
ઉનાળામાં ખાવાનું તો આવે નહીં.
હવે કાંઈ વાંધો નહીં, જેમ કરવું એમ કરવા દ્યો. મને હે ને આમાં દવાખાનામાં હું ભેરાવાનો હોઉં. તમે 5-10 દી પછી જોઈ લેજો, કા ઉનાળાની સિઝન જઈને પછી જોઈ લેજો.
ભેરાવાનો છું. તું ન લઈ જાતો.
હું દવાખાનામાં ભેરાવાનો હોઉં.